આ છે મિત્રો રિયલ વિડીયો. આવા વિડીયો બનાવવામાં ઘણા લોકોને શરમ આવે છે. તો વિડીયો જોવામાં, વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું શીખવા મળશે. સંજયને આજે રજા છે, મતલબ શનિવાર હતો એટલે. અને ત્યાર પછી જો ખાંડ બનાવવાનું ચાલુ છે આપણે ભેંસો દોવા માટે, અને પછી જવાનું છે વિડીયો બનાવવા ટેકનિકલની. તો ખેતરમાં પેલું રચકા બાજરી વાઢવાની છે તો વાઢી નાખીએ. તો આ બધું વિડીયો છે ને મિત્રો બનાવવું જરૂરી છે, કોઈ ટેન્શન વગર. આમાં આપણે ખોટું કરતા નથી. તો હવે ભેંસ દોવાનો ટાઈમ પણ થઈ ગયો છે. સાથે સાથે આપણે ટેકનિકલની વિડીયો કઈ રીતે શૂટિંગ કરીએ છીએ એ જુઓ તમે, એ જોવા મળશે. ત્યાર પછી આપણે રિયલ લાઈફમાં જે પણ કામ કરતા હશું એ બધી માહિતી જોવા મળશે. જો સંજય સ્ટેન્ડ લઈને ફરે છે, બંદૂક જેવું લાગે છે. અને રચકા બાજરી વાટવાનું ચાલુ છે થોડું કામ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આજનો પહેલો વિડીયો છે જેની અંદર ઘણી બધી રિયલ લાઈફના વિડીયો તમને માહિતી જોવા મળવાની છે. તો જય માતાજી મિત્રો, આ વિડીયોમાં તમને ઘણું બધું જોવા મળશે ને ઘણું બધું શીખવા મળશે ને આપણી રિયલ લાઈફ જીવનની અંદર શું એવું કામ છે કે જે આપણને ના ફાવતું હોય મિત્રો, બધા કામ આપણને ફાવે છે. વિડીયોની અંદર જોજો, બહુ મજા આવશે મિત્રો. રિયલ લાઈફ મિત્રો, એકલા બાળકોના તમે આવી રીતે વિડીયો શૂટિંગ કરો ને તો એ પણ યુટ્યુબના વિરોધ છે. આ વિડીયો તમે જોજો આખો આખો, અને જે યુટ્યુબના વિરોધ વિડીયો કયા કયા છે એની માહિતી તમને આપીશ. ભલે અહીંયા સંજય આપણી પાસે છે, પણ એ અત્યારે હાલ હું એને એકલાને પરમિશન નથી આપી શકતો કે એની જાતે વિડીયો બનાવે. ભલે એની ઉંમર છે, આપણે માનીએ, આનાથી ઘણા બધા એવા યુટ્યુબરો છે કે આનાથી નાના હોય ને તો પણ બાળકોના વિડીયો ઘણા બધા અપલોડ કરતા હોય છે. એ લોકો તો ફેસ દ્વારા વિડીયો ના બનાવે, પણ બાળકોના વિડીયો 100% બનાવતા હોય. પણ મિત્રો બાળકો માટે મિત્રો પરમિશન યુટ્યુબની અંદર નથી. તો આ વિડીયો આખે આખો જોજો, બહુ મજા આવશે મિત્રો. કારણ કે આપણે યુટ્યુબર બનવું છે તો કઈ કઈ આપણે ધ્યાન રાખવાની છે આપણા માટે જરૂરી છે. તો આજે હતો શનિવાર, તો જો આ ભાઈ જો શનિવાર હતો, જો નહોતું કાપવાનું તોય કાપી નાખ્યું તા. આ જો વાગે નહીં, ધાર્યું પાછું હાથમાં જોરદાર છે વીઆઈપી. હા કાપો તો વાંધો નહીં. તો જો આ છે ને એના હાથમાં જે આપણે કીધું ધાર્યું એ છે ને મિત્રો, એના વિરોધ પણ બની શકે આપણો યુટ્યુબનો વિડીયો. તો એમાં તમે કોઈ હથિયાર વિશે પણ વિડીયો નથી બનાવી શકતા, એટલે એ પણ આપણે ધ્યાન રાખવાની છે. અને પહેલી વાત તો એ કે હું તમને કીધું ને કે તમારી પાસે આપણા ઘરના બાળકો હોય તો તમે આવી રીતે વિડીયો એકલાનો તમે ના બનાવી શકો. દાખલા તરીકે આ કોઈ પણ કામ કરે છે તો એનો વિડીયો તમે એકલાનો બનાવી શકતા નથી. આવી રીતે તમારે એની સાથે રહેવાનું છે. જો તમે એકલા વિડીયો બાળકોના બનાવશો તો ભલે તમને એવું લાગતું હશે કે અમારે કોઈ પ્રોબ્લેમ આવી નથી, પણ પ્રોબ્લેમ ક્યારે આવે કહીને ના આવે. અને મને ખબર છે ત્યાં સુધી યુટ્યુબની અંદર જે બાળકોના વિડીયો અપલોડ કરતા હોય એમના માટે છે ને બાળકોની સુરક્ષા માટેની પણ પોલિસી છે કે જેમાં તમે બાળકોના વિડીયો અપલોડ નથી કરી શકતા. એટલા માટે વિડીયો હજુ આગળ જુઓ, જે જે પોલિસી લાગુ પડે ને એની બધી માહિતી વિડીયોમાં તમને આપવાનું છું. હવે એને શું કરે તું કાપીને?
ખાના થા બનાવો હા બોડી સાઈડ માં
તો એને ગિલોડીથી કાઢીને નાખી દીધી તો
ના હીરીને થાય જોઈ લો.
રાખજે પાછું, કાપી ના નાખતો. શાકભાજી વળી કોઈક દાડો શાક કરવા થાય, બરાબર. અને આ એક લેબડાનું ડાળું ને એક આ લેબડાનું ડાળું હોય ને નેચર લટકી રહ્યા, એને થોડું થોડું પાડી દેવું, પણ હું કાપું લે તું તાર, કોઈ વાંધો નહીં, લે હું કાપી દઈશ.
અરે નેચરલ. ઉભો તો રહો, મને હાના તો બનાવો.
અહીંયા થોડુંક અમે નડે છે એટલા માટે. તો આ રચકા બાજરી બધું ખડ કેવું થયું હોય જુઓ મિત્રો. અને પેલું ઝાડ હું તમને કહેતો ને, હવે આ ઝાડ શેનું છે મિત્રો કોમેન્ટ કરજો.
સકલ.
મેં તમને પહેલાં પણ કીધેલું છે કે આ ઝાડ શેનું છે. જો જબર થયું છે, કારણ કે આના ફળ કેવા આવે છે એ પણ હું તમને મોટું થશે ને એટલે વિડીયો બનાવીશ.
અલા, હવે તો હું બોલી ગયો છું.
પણ જો બાકી બેસ્ટ કેવું દેખાય છે, જે લોકોને ખબર છે તો કહી દેશે કોમેન્ટ કરીને કે આ ઝાડ શેનું છે, કોમેન્ટ કરજો. બાકી તો જો અત્યારે હાલ વરસાદી માહોલ જતો રહ્યો છે, કોઈ પણ એટલું બધું વાદળછાયું વાતાવરણ દેખાતું નથી, બરાબર. તો અમે જો આજે વિડીયો ચાલુ કર્યો છે તો મેન પોઈન્ટ મિત્રો આપણે વાત કરી બાળકોની. મિત્રો યુટ્યુબની અંદર લગભગ છે ને 10% લોકો એવા છે કે જે ખુદના ફેસ દ્વારા વિડીયો નથી બનાવી શકતા, તો એમના બાળકોના જે વિડીયો બનાવે છે, દાખલા તરીકે કોઈ બાળકોના જે પણ વિડીયો ગીત સોંગ ઉપર વિડીયો બનાવતા હોય છે કોઈ, બરોબર, કોઈ ચાલીને એમની પાસે બોલતા હોય, બોલાવતા શીખવાડતા હોય, તો આ જે વસ્તુ છે ને એકલા બાળકો માટે નથી મિત્રો. તમે એકલા બાળકોના વિડીયો બનાવી શકતા નથી, કારણ કે એની સાથે તમે હોય તો કદાચ તમને પરમિશન 100% મળી શકે. બાકી તમે એકલા બાળકોના મિત્રો વિડીયો બનાવશો તો તમને 100% તકલીફ થવાની છે. હવે વિડીયો તો આપણે હજુ બહુ લાંબી છે વિડીયો બનાવવાની છે, કારણ કે ઘણો બધો ટાઈમ પણ અત્યારે મારે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘણો બધો હજુ ટાઈમ છે આપણે વિડીયો તો બનાવવાનો છે, પણ અત્યારે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર. કારણ કે વાગ્યા છે કેટલા જોઈ લઉં તો, કારણ કે આપણી રિયલ લાઈફમાં તો આપણે જે કામ કરતા એ જરૂરી છે. આમ તો 4:51 થઈ છે, 5 નથી વાગ્યા હજી, કારણ કે 5 વાગે ભેંસો દોવાનો ટાઈમ થાય છે, કારણ કે જે તે ખોણ કાઢવાનું હોય એના માટે, એટલે 5:30 તો થઈ જાય, ખબર નહીં પડતી, બરાબર. એટલા માટે થઈને વાર લાગે, એટલે 5 વાગે કામ ચાલુ કરવાનું હોય છે ખાસ. તો જો સંજય શું કરે પાછું, તું પતી ગયું ભાઈ, તારું કામ પતી ગયું?
સારું છે.
બસ હવે બધું જેમ તે વધારાનું ના કાપ કાપ કરતો પાછો. આજ તો શનિવારે વહેલો છૂટ્યો, જો આમાં તો બધું કામ કરવા જ મળ્યો હોય સંજય, ઘણું ખરું કામ એ કરી જ નાખશે. કોણ શનિવાર છે ને એટલે લાભ લઈ લીધો છે આજ. બસ હવે બહુ પછી પેલું ના કરતો એમ.
પણ એ કને કંઈ પેલું નાકું પૂદે એટલે અંદર નાકામ નાખે.
નહીં, હજી તો એટલે નડતું હતું.
હા, તું પેલો વેલો ના કાપતો, કાપી તો નાખે જ કહેવાય,
એ કાપી નાખ્યો.
તો રહેવા દે ને. પણ એમ કહું યાર, તો મનમાં પેલા ઉપર ચડ્યું તું ડાળું યાર, જો એ કાપી નાખ્યું યાર.
ઓકે ઓકે, બસ. ડાળું કાપી નાખ્યું મેં.
ડાળું નહીં, વેલો ઉપર ઠેઠ ચડ્યો હતો એમ કહું, કાપી નાખ્યું તો એમ. જા હવે મૂક્યા હવે, જો કાપી નાખ્યું. કોક દાડો યાર શાકભાજી કરાવે તે જ ગિલોડા એમ એટલા માટે. જો ઉપર કેવા વળ્યા છે, જો ઝૂમ કરીને દેખાડું, જો કેટલા ઉપર આવ્યા છે ને. આ બધા મીઠા ગિલોડા છે. અમુક ટાઈમે આ સંજય કાપી નાખે છે. અહીં નાખું પૂરી નાખાવે, ભલે કાપી નાખ્યું હોય એમ. મેં તને કહીને તો જોતો યાર, કાપતો નહીં કાપતો નહીં, હવે કાપી નાખ્યું.
તમે પણ ક્યાં જતા જતા.
હું આટલા વિડીયો જ બનાવતો હતો, ચાય નતો જો કે. હેડો હવે ખોણ કાઢવાનું, બે દોવાનો ટાઈમ થાય અને આવતારો બધું લઈને હેડો ઘેર. હવે ઘરે જઈશું. પાણીના કેરબા ભરેલા માલઢોર માટે, જો પાણીની સગવડ નહીં હોતી એટલે વોચ બનાવેલો નહીં ને પાણી ઢોરા પાવા માટે, તો બોર ચાલુ કરીને આ બધું ભરી નાખવું એટલે 2 દાડા માટે પાણી આપણે હેડ્યું જાય છે. અને જો આ છે પેલી બાજુ જવાનું અને પેલી બાજુ સામે આપણું ઘર છે. એવો બંગલો નથી, માપનું મકાન છે પાછું. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો કહેતા હોય છે કે અમારે તમને મળવા આવવું છે, તો આપણે ખેતરમાં રહેતા હોય એટલે સમજી લેવાનું કે ખેતરમાં મકાન આપણું કેવું હોય, બરાબર. એટલે ખાસ આપણું મેન કામ આપણું ખેતીવાડીનું જ હોય છે. અને જો ખેતરમાં રહેતા એટલે મોટામાં પ્રોબ્લેમ તો વરસાદની બહુ પ્રોબ્લેમ થાય. તોફાન હોય, વાવાઝોડું હોય ને, એટલે ઝાડ હોય ને ઉપર પડવાની બીક હોય અને ખુલ્લી જગ્યા હોય ને એટલે આ બધી પ્રોબ્લેમ તો થાય છે. તો જો અહીંયા લીંબુડી છે, આ લીંબુ પણ ક્યાંક ક્યાંક આવેલા છે. અને જો શંકર ભગવાન અહીંયા બેઠા છે, શિવલિંગની મૂર્તિ છે, બરોબર. અને આ છે ઓબો, જે ચોમાસામાં આપણે ડાળ ભાગી ગઈ હતી. તો હવે ઘરે જવું, ખોણ બીજું કાઢું ને પછી ભેંસ દોવાની છે એટલે.
કાલ તો રમે.
લેટ સંજય.
મિત્રો, જો હવે મારે પાસે ભેંસનું કામ ચાલુ કરી નાખ્યું, મારું કામ પૂરું થઈ ગયું એટલે તો જુઓ, આ પાપડી છે. હા, હું પપ્પા ફૂતરી.
આ ફોતરી છે એટલે શું છે, એટલી પાપડી ના નખાય, પણ મિક્સ કરવી પડે. સારું રહે આનાથી ખાણ ખાવામાં સારું રહે.
હવે પાપડી લાખવાની. ભેળા તો મેં કીધું ભેળાવાનું છે મન કરી.
ભેળવવાનું તો છે જ ને, ભેળવવું જ પડે ના ખાઈને.
આપણી પહેરાવી તો પડે જ. તો પેલી કંકુ બાજુ.
તો આ જો આ ભેંસ છે, આ ભેંસને દોવાની છે, આ ભેંસને દોવાની છે, આ ભેંસને દોવાની છે. આપણે મારા પાસે આવે એટલે પાછી દોઈ નાખે છે. તપેલી લેવા ગયા છે, મત કરે લગાડશે આ તો. જો મારા પાસે હવે ખણ મેલરા છે,
પાડાને લાવવું પડશે ને હજી.
હજી પાડાને હવે લાવવાના છે. તો આર્યો પાડો, પાડાને અટકે કે સીટો દે છે ને બાપુ ઉલટશે.
આપણે એ વખત લેબડેથી સેતુ ઉતારજો, નજીક નહીં હતા.
હા,
હમ હમ
<laughs> પાડી જેવી કૂદે.
મારે તું જાતો નથી. લે. હવે હું દોવા બેઠો છું રીત દઉં.
જુઓ, મારા પાસે દુકાન ચાલુ કરી નાખ્યું છે. દોઈ રે પછી દૂધ ભરાવા જવાનું.
બહુ ધુકરો ના હોય તમે.
ઓકે, ઓહો, બાપા આ બાજુ દુએ રહે. આપણે હવે મારા પાસે કહે કે તું હમણાં વિડીયો બનાવીએ, એટલે આપણે હમણાં બનાવતા. હા, ક્યાં જે આપણે અહીં કે ફૂલ આવ્યા હતા અમે.
તો આ બાજુ મિત્રો મારું ઘર છે ને આ બાજુ ભેંસું મારા પાસે દુવેરા છે. તો જુઓ આ સોળા ફળીને બધું આવેલ છે, રેંગડી છે જુઓ. અને આ બાજુ ઝાડ છે, મોટી મોટી ઝાડ થઈ ગઈ છે. આમાં એવું કંઈ હે નહીં ખાય એવું. અત્યારે ગાડી આપણે હમણાં પછી બાઈક હાંકવાનું હોય ઘડી ઘડીને, એટલે પછી દૂધ ભરા જવાનું છે. દૂધ ભરા જતા હશે ત્યારે હું તમને બતાડીશ. એટલે અત્યારે તો આપણે ક્યાંય જવું નહીં, અત્યારે તો ઘરે રહેવાનું. મારા પાસે દોઈ રહે એટલે પછી 6 વાગે જવાનું છે દૂધ ભરાવા. અત્યારે તો હજી 4 જ વાગ્યા છે. તો મિત્રો આ જો આ મતેરું છે, આ મતેરીનો વેલો છે જુઓ તમે. અને સોડાફળીનો છે, આ બધું સોડાફળી વધારે છે. હા ગયો ભેંસ જુઓ, હું તમને રીંગણી બતાડીશ. રીંગણી કેવી હોય છે જો. આ રીંગણી છે અને આ રીંગણું એક હજી મોટું થયું નહીં, મોટું થશે. જુઓ મોટી મોટી થઈ ગઈ. આ મેદવાઈ છે, આ બધી રીંગણીઓ અને આ બધું મેદવાયું છે. કેમ કે આ રીંગણીઓ હમણાં બીજે ઉગી હતી એટલે અહીંયાથી ઉખાડીને લીલું હતું એટલે લીલામાં સોંપી દીધી છે. તો હવે આપણે મારા પપ્પા સામે તો હેડો. મારા પપ્પા પહોંચી ગયો. જુઓ હજી હવે દોઈ રહેશે એટલે પછી જો
ઓલી બધા
હવે મારા પપ્પા દોઈ રહ્યા છે. જુઓ બેણીમાં વેડે રહે.
એટલે બહેણી લેતો જા એટલે નાની બસ.
ચી મેની મેની લેવાની છે મિત્રો. બબુ રમી રહ્યો છે.
બસ બસ.
વીડિયો.
બાજરી વાઢું હું ટેકનિકલનો વિડીયો બનાવતા હું અને હજુ રજકા બાજરી વાઢવાની બાકી. ભેંસ તો આપણે દોઈ લીધી, રજકા બાજરી વાઢવાની બાકી છે. અને જો ફોન ભૂલી ગયો ઉતાવળમાં, જો ભેંસ દોઈને પાછો ફોન તો ઘેર પડ્યો રહ્યો, ફોન લેવા જવો પડશે પાછો. આવું કામકાજ છે, ઉતાવળમાં બધું કામકાજ ભૂલી જાય. હજુ બાજરી વાઢવાની બાકી છે, સ્ટેન્ડ મૂકી દઉં અને બાદ ફોન લેતો આવું. તો આપણે ફોન ભૂલી ગયા હતા ટેકનિકલનો વિડીયો શૂટિંગ કરવા માટે. આપણો હરે ફોન છે અલગ, જોઈ લો, નોકિયા. રેડી. તો હજુ વિડીયો બનાવવાનું બાકી છે, સાર વાઢવાની છે, ઘાસ બાજરો, બધું કામકાજ ઘણું બધું ભેગું છે હજી તો. અત્યારે વાગી ગયા છે 5:17 થઈ છે, તો બાજરી વાઢવાનું બાકી છે હજી. હા, રચકા બાજરી વાઢવાની છે. પણ દાંતેડું સંજય હોય નહીં હોય, જો ઘેર
દાંતેડું લેવા મેલું.
હા, ઘેર બાથરૂમ ઉપર પડ્યું છે, તો લેતો સ્ટેન્ડ તો લાય, તો સુધી હું ટેકનિકલનો એક વિડીયો બનાવી નાખું. લે,
આ તો બનાવી દેશો.
હજી વાર તો લાગશે ને. પેલી બાદ બાથરૂમ નહીં પાછળનું, એના ઉપર પડ્યું હતું. તો ચૌદી હું ટેકનિકલનો વિડીયો બનાવી નાખું, કારણ કે દાંતેડું ભૂલી ગયો છું. ચૌદી સંજય ઘેર જઈને આવતો રહે, હું ટેકનિકલનો વિડીયો બનાવી નાખું. એટલે જો સ્ટેન્ડ લગાવી બધું કમ્પ્લીટ કરી નાખું છે. અને એનું કોઈ સોલ્યુશન છે કે નહીં એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. સૌથી પહેલાં તો મિત્રો ઘણા બધાના વોટ્સએપની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર મને સ્ક્રીનશોટ મોકલ્યા છે કે અમને અમારા વિડીયોની અંદર જે ડેટા, જે અર્નિંગનું ઓપ્શન દેખાડે ને એમાં કોઈ પણ મતલબ અર્નિંગ દેખાડતું નથી, વ્યૂઝ પણ સારા આવતા હોય છે તોય. તો મિત્રો સંજય દાંતેડું લઈને આવી ગયો છે. હવે મારે વાઢવાની છે આ રચકા બાજરી થોડીક, કારણ કે 5:30 થઈ ગયા છે. ટેકનિકલની વિડીયો બનાવી લીધી એ પણ તમે જોઈ. બે બે ત્રણ ત્રણ વિડીયો આપણે ભેગી બનાવવાની હોય છે. અને હવે હું સાર વાઢવાનું છું, તો સંજય પકડશે કેમેરો અને તારે ફરતી ચાલુ કરવું તો ફરતી કરજે.
બરોબર. તો મારા પાસે સારું વાટવાનું ચાલુ કરી નાખ્યું હું.
ઉતાવળમાં વાઢવાની છે ભાઈ, આ ચાર વાઢવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે અત્યારે વારો આવી ગયો. બધું કામ કરવું પડે ભાઈ, ટેકનિકલના વિડીયો બનાવવા પડે, વ્લોગ બનાવવા પડે, એડિટિંગ કરવું પડે, એડિટિંગ કરવાનું, ટેકનિકલનો વિડીયો બનાવવાનો, આવી રીતે શૂટિંગ કરવાનું, તો મહેનત થોડી છે, ખૂબ મહેનત કરવી પડે. તારે સફળતા મળી તો મળી, ના ના એ મળે. ઘણી બધી મહેનત કરવી પડે છે.
લોકો આવી રીતે વિડીયો બનાવવામાં છે ને, આવા વિડીયો બનાવવામાં શરમ આવે કે આવા શું વિડીયો બનાવે, પણ મિત્રો આપણે રોજનું કામ છે અને આ વિડીયો બનાવવામાં કોઈ શરમ ના હોય. તો આમાં કંઈ આપણે ખોટું કામ કરતા નથી. અને જો સંડેને આજે શનિવાર હતો તો વળી એના ભાગમાં આજ ફોન આવી ગયો, તો એને વિડીયો બનાવવા આવ્યો થોડો. એટલે થોડીક મેં બાજરી વાઢી નાખું. અત્યારે કેમ વાઢવી પડે? સવારમાં ઠાર પડ્યો હોય ખૂબ અને પાણી પડ્યું એટલે સવારે વાઢવાની મજા નથી આવતી. એટલે મેં કહ્યું અત્યારે વાઢી નાખું ને તો સવારે 10 વાગ્યા સુધી વાંધો ના આવે. અને બીજા નંબરમાં કે આજે એટલે કે આ વિડીયો તો આપણે શનિવારે શૂટિંગ કરી રહ્યા છીએ, પણ રવિવારે અપલોડ થશે ને રવિવારે મહેસાણાથી યુટ્યુબર આપણે કંઈક યુટ્યુબ વિશે માહિતી લેવા આવવાના છે કાલે, એટલે કે રવિવારે, એટલે કે આજે જ કોણ, એટલે એના માટે સ્પેશિયલ ટાઈમ કાઢવો પડશે આપણે. જો બંદૂકની જેમ ઘોડી ભરાઈને હેડ્યા છે સ્ટેન્ડ, વિડીયોનું શૂટિંગ કરવાનું હોય ને એટલે બસ હવે નહીં જવું આગળ. એટલે ઊભો રે ઘડીક, સારું વાઢી દાંતડી દઈ. કેવું ભરાયું છે જુઓ ને સ્ટેન્ડ. તો દેશી આપણી આર્મીવાળાની બંદૂક હોય ને એવી રીતે ભરાઈ દીધું હોય સ્ટેન્ડ, જુઓ ને. આ નવું લાવીએ છે, બધી સારી સિસ્ટમ છે, ભરાવે એવું બધું સારું છે ને એને મજા આવે ભરાવાની. તે બંદૂકની જેમ ભરાઈને ફર્યા રાખે છે. જૂનું છે એની પાસે, પણ આ સારું છે. એટલે હજુ તો થોડીક બાકી છે બાજરી વાઢવાની, એક જ પાથરો વાઢ્યો છે. તડકો લાગે છે બોલો, અત્યારે 5:30 થયા તો તડકો કેવો પડે જો, જબ્બર તડકો પડે છે. સમજ્યા? થોડુંક હવે ફરી વાઢી નાખું, જો તડકો વધારે છે હજી.
તો હવે મારા પાથરો લઈને ઘર જાય રહ્યા છે અને એક પાથરો હમણાં પછી લેવા આવશે. આ તારે લઈને જાય રહ્યા છે આટલું, પછી બીજું તો પછી લેવા આવશે. હવે
નાખતો હું બીજી બસ લેવા આવું. રેડી? થોડીક પડી છે, મોડું થઈ ગયું વધારે, એટલે કામ પૂરું થઈ જાય. રેડી? તો મિત્રો આ તો આખો આપણો રિયલ લાઈફનો વિડીયો. જીવનની અંદર કોઈ કામ એવું નથી કે જે આપણને ના ફાવતું હોય, બધું જ આપણને ફાવે છે. આપણું ઘરનું હોય એટલે આપણે કામ કરવું જ પડે. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો ખાસ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને આ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.